ગુડ મોર્નિંગ દોસ્તો, નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ તો ભાવનગર તો આપણે પહોંચી ગયા છે ચાંદવડ. આપણે જઈએ છીએ હવે લોડિંગમાં. તો આ ચાંદવડનો ઘાટ છે, જોઈ શકો છો આપ. મેન હાઈવે પે ઇન્દોર બોમ્બે હાઈવે કહેવાય એને. તો મિત્રો, નવા હોય ને આપણે વિડીયોમાં તમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તો ભાવનગર, બરાબર. શેર કરો, લાઈક કરો, કમેન્ટ કરો યાર વિડીયોને. આપણે ફિલહાલ તો આપણે ગાડી ચલાવી લઈએ જાગીને. હવે અત્યારે સામે દેખાય ઘાટ છે, આપણે ઘાટ ચડાવવાનો છે હવે. સવારના વાગી ગયા છે આઠ અને ઘાટનો તમે વ્યૂ ચેક કરી શકો, જરા મસ્ત મજાનો. આ બાજુનું લોકેશન જ અલગ જ હોય. હવે આ ઠંડી બી એકદમ ગુલાબી ગુલાબી પડવા મળી છે, જોરદાર, કાંઈ ઘટે નહીં એવું. પેલા આપણે તડકાને જોઈને લાગતે કે તડકા બેઠા ન બેઠાય, ગરમી લાગે બોલ. અત્યારે તડકો ગોતવો પડે ભાઈ, તડકો ક્યાં છે? આપણે આ ઘાટ આખો ચડવાનો છે હવે, ઉતરવાનો ઘાટ આવ્યો આપણે. હવે હરેક ઘાટમાં આ રીતના મંદિર હોય ગમે એ. એમાં લોડિંગ ચાલુ થઈ ગયું છે ભાઈ, ડુંગળી ભરવાનું. ડુંગળીનો ખજાનો મોકલાવો પાંચ કિલો. એકદમ ગુલાબી ગુલાબી ડુંગળી લોડિંગ માટે ચાલુ થઈ ગઈ છે. હવે ડુંગળી કમ્પ્લીટ પડી છે આપણી પેકિંગ, બધી આપણી ગાડીમાં જ જશે. ની હાલત આવી હાલત થાય ભાઈ. આપણી ગાડી કમ્પ્લીટ લોડિંગ. આમાં જ આપણા પૈસા વસૂલ થઈ જાય ભાઈ મહેનત કરવામાં. જો ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે આપણી. હવે નાણાં બાંધી દીધા છે.
ચલ મેરી રાંડી મંડી કા માલ હે. આજમ કાકા ઉપર ચડી ગયા હતા, કમ્પ્લીટ ભરાઈને રેડી. ગાડી આપણી કમ્પ્લીટ લોડિંગ થઈ ગઈ છે. હવે આપણે અહીંથી નીકળવાનું છે ફટાફટ. ખટારો ભરીને રોડ ઉપર ચડી ગયો છે ભાઈ. ભાઈ સવારમાં ખાલી હો. કેમ આપણે આવી ગયા છે દૈવેલ હોટલ પાર્થમાં. ચાર જાતના સંભારા છે, અથાણા છે અને આપણું આવી ગયું છે ચોળાનું શાક લેતો. આપણું આવી ગયું ઢોકળી, રીંગણાનો ઓળો, દહીંનો ઓળો અને વાલી એવી છાશ. અને અમારા ભાઈ છે નેપાલી, એક અમારા ભાઈ છે નેપાલી, આ અમારા દાદા જાણીતા આઝમ ચાચા. તો ગરમા ગરમ બાજરાનો રોટલો આવી ગયો છે અને છાશ. મારો ગ્લાસ ભરજો ને. દહીંનો ઓળો, રીંગણો ઓળો. તો ચાલો મિત્રો જમવા. આ ભાઈ બી પાછળ ઊભા છે, આ ભાઈને કીધું જમવું હોય તો. અને અમારા નેપાલી ભાઈ. તો ચાલો મિત્રો હવે આપણે જમી લઈએ. હોટલ પાર્કમાંથી આપણે જમી કરીને નીકળી ગયા છે. જઈએ ગાડી બાજુ. હવે સામે આપણી ગાડી ઊભી છે. ગુડ મોર્નિંગ દોસ્તો. આવ આવ હીરો. તો આપણે આવી ગયા છે તારાપુર. હા ભાઈ, ગાડી આમાં બોલો સંજો આગળ. અમારા એક મિત્ર મળી ગયા છે. તો હવે આપણે ચા પાણી પીવા જશું સાથે. એ જાગ્યા જ છે અત્યારે. કેમ
હમ વીછી કરવાની બાકી.
બાકી છે? પીસી સામે પડી હતી ડેશબોર્ડ પર.
હા, એ કરવાની.
તો હવે આપણે અહીંથી ચા પાણી પીને નીકળશું. ચા અને ખારી. અમારા મનીષભાઈ જૂના એવા ભાઈબંધ મળી ગયા છે. હવે અહીંથી આપણે નીકળીએ ફટાફટ. ચા પાણી પી લીધા છે. કોટામાં આપણે મુલકા પર પહોંચી ગયા. લામ કીધો બાપુના. શાનદાર લશ્કરી પડી છે ફાઈવ સ્ટારની. આપણે આવી ગયા વટામણ ટોલ નાકે પાર કરીને વટામણ ચોકડી ઉપર પહોંચી ગયા છે. અહીંથી સો કિલોમીટર હવે ભાવનગર થાય આપણે. રોડ ભાવનગર. જુનેદભાઈ આવી ગયા છે અમરેલી વાળા, એમના ભાઈ આફતાબભાઈ.
ગાડી લઈને આવું,
ઓય શું છે આફતાબભાઈ?
ટુ વ્હીલ લઈને આવ્યો હો.
બહુ સારું, તમને.
જોયા પછી વધારે.
એમ ને. હાલો બધા અમારા જૂના જેવા ભાઈ મિત્ર ચા પાણી પીવા આવી ગયા છે બધા બરવાળા.
બધી બંધ કરી દેજો બધી. લે.
ચા પીવા.
છે ને કયા કયા છે?
છે ક્યાંય?
પણ અમારે બનાવી ચાલે.
ક્યાં બોટાદ? હાલો, આપણા નાના ભાઈ છે અહીંયા, આપણા હાડા સાહેબ છે. હાલો ચા પીવા. કષ્ટ ભંજન છે સાળંગપુર ચૌદ કિલોમીટર થાય છે બોટાદ રોડ ઉપર. દાદા આપની મનોકામના પૂર્ણ કરે. રઘુવીર બરવાળા આપણી ગાડી હવે ખાલી થાય છે ક્રોસિંગ. તો જો મિત્રો, આપણે આવે બરવાળા પાસે હોટલ રઘુવીરમાં આપણી ગાડી ખાલી થઈ છે. આપણે ટોટલ વીસ કલાકમાં અહીંયા પહોંચી ગયા છે. જે આપણે ઉમરાળા માલેગાંવ પાસેથી, માલેગાંવની પહેલાં દેવલા પાસે આપણે ઉમરાળા આવીને આપણી ગાડી ભરી હતી ડુંગળીની. તો આપણે આવી ગયા છે વીસ કલાકમાં અહીંયા. ગાડી ખાલી થઈ જ છે આપણી. અત્યારના વાગી ગયા છે બાર. હવે આપણું લોડિંગ અનલોડિંગ થઈ ગયું સ્ટાર્ટ. તો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તો ભાવનગર. ચાલો બંને જોજો, આપણે ગાડી ખાલી કરવાની બાકી છે. શાન બાન ને શાન તગવા બટેટાનો ઓળો, રોટલી, છાશ, સંભારો. હાલો મિત્રો જમવા. ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા મિત્રો? આપણે રાત્રે મોડા મોડા ઘરે આવી ગયા હતા, રાત્રે બાર વાગે. આપણો ગેરેજ છે. અફજલભાઈ, અખિલભાઈ, ભૂપેન્દ્રસિંહ આપણા મિત્ર એવા ખાસ છે. તો મિત્રો જો વિડીયો આપણે અહીંયા જ આપણે આજનો સમાપ્ત કરી નાખીએ છીએ, બરોબર? જો નવા હોય તો આપણે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તો ભાવનગર, બરોબર? તો કેમ છે તમને અફજલભાઈ? આપણે નવા લોકેશન બી આપણે નાખશું ગેરેજનું અને ફૂલ વિડીયો બી આપણે બનાવશું ગેરેજનું, કે આપણે ગેરેજ કઈ જગ્યા પર નવું આપણે ખોલવાનું, કારણ કે અહીંયા આપણે છે ને તકલીફ બહુ પડે, કારણ કે સિંગલ જ ગાડી આપણે અહીંયા આવે છે કામ કરવા માટે, બરોબર? નાના હિસાબે, જગ્યાના હિસાબે આપણે ગેરેજ બીજી જગ્યા બદલવાનું છે, બરોબર? તો ચાલો મિત્રો, વિડીયોને સમાપ્ત કરીએ. બાય.